બાજવા માંડ્યા બે.
બરોબર સુધી.
માર્યો, માર માર માર.
વીરાના વાજો ને દાખલા વાગે મંજીરા વગર.
હા હા, આપણા મોંઘેરા મહેમાન. આ ભાઈને ખાધા વગર હાલે પણ માવા વગર ના હાલે હો. દ્વારકાધીશ, બધાને એને સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. અને સવાર સવારમાં વાતાવરણ પણ જોઈ શકો છો તમે, વાદળા કાળા ડિબાંગ ભરાણા છે. હવે લાગી છે આપણને ભૂખ, તો થોડુંક ખાઈ લેવી, પેટ પૂજા કરી લેવી અને અમારા બ્લોગમાં બનાવી રહેજો અને આગળ મળીએ. જમવામાં સેવ ટમેટાનું શાક અને રોટલા હતા. જમી લીધું છે અને હવે નીકળી ગયા છે આપણે દુકાન બાજુ રખડવા. આવી ગયા છે આપણે જાડિયાની દુકાને. હા, જાડીએ જો, જાડીએ તો ખીજાણો. હા હા હા, આવી જશે દુકાન બાજુ અને દુકાને પણ આપણા ભાઈબંધો મળી જશે. હા હા, ભાઈ પાછા હવાર હવારમાં પડેકા ખાવા માંડ્યો. જો, હવાર હવારમાં પડેકા ખાવા માંડ્યો હવાર હવારમાં.
કાચી કાચી કાચી.
અને બધા કે વિડીયો ઉતારવા જઈશું, જઈશું ને વિડીયો ઉતારવા?
હા હા,
કેવા વિડીયો ઉતારશું?
ભજીયાનો.
થઈ ગયા છે આ બધા ભાઈબંધો. આજે રવિવાર છે તો આજ બધા કરે છે કંપની વાળા. અને બાજવા માંડ્યા બે.
બરોબર સુધી.
માર્યો, માર માર માર, ઠોક ઠોક, રહી ગયું, ઠોક એક ઠોક. અને આમ જો વિશુભાઈ, આ હા હા, એન્ટ્રી જો ખાલી એની એન્ટ્રી. અને વાળ તો જો વાંકડિયા. હા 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 હા.
હા, એન્ટ્રી જો એન્ટ્રી.
અને આને મારી મારી તોડી નાખ્યો. આમ જો અડધો કરી નાખ્યો બચારા છોકરાના.
અરે કાકા, ફોન આપો છોકરાને.
એટલે એ એટલે એ
હા હા હા, કાકા આપ્યો.
નહીં નહીં, જાઓ, ફોટો નહીં પડે, ફોટો નહીં પડે પણ ઉઘરાણી જાય આઈફોન વાળા આવવાના.
બીડી અમે પી લઈશું, જોજે. હા, ભલે નહીં.
લાવ યાર.
આપણે આવું જ નહીં.
અને આ થઈ રહી છે પૈસાની ઉઘરાણી.
અમારે આવું જ નહીં.
જોઈ
પૂરા જવા દે ને, કઈ આપતા જ નહીં.
ગાડી નીકળે કયા બગોદરે હવે?
ભલે નીકળે.
ગાડી જાય હે બગોદરા હપ્તો ભરવા.
જઈ ગાડી.
જીપ ગાડી. હા
ના, કોમેડી માસ્ટર છે અમારા ઘણા ભાઈ, જોઈ શકો.
હા, ચલો ભાઈ, જોઈ લ્યો. રવજીભાઈ, ગાડી ચાવી લઈ આવો. હોટલ પડી છે.
આ એ ઘણા તારા આવી ગયા
હા, નીકળી જશે રખડવા.
બરોબર જ છે ને?
રખડતા રખડતા જ્યાં જવી અમને પણ ન ખબર.
બાય ફાડા
એ સેવન
વધારે પડતું ફાડ્યો ને.
બહુ ફાડા ગણ્યો હતો.
એ સેવન ગાડી આવે હે, નીકળી બી. હા, હાલ્યા જઈએ કાકા.
એને ભાઈબંધ આવી જશે હાઈવે સાઈડ. આ છે અમારા ગામનો હાઈવે, જોઈ શકો છો, કલ્યાણગઢથી ગણપતિવાળો હાઈવે. અને વાદળા પણ બહુ છે. બે ત્રણ દાડાથી વરસાદ આવે છે પણ આજ આવ્યો નથી. આજ પણ સાંજે આવો લાગે છે. આપણે બનાવવાની છે રીલ્સ, તો જોઈ યાદ કરવી જેવી રીલ્સ બનાવી.
બરોબર.
તો યાદ કરવી છે જેવી બનાવશું રીલ્સ.
હારી જન્નત.
હા, કે ઉભો પવન આવે છે. મસ્ત જોક મારા. ગાડી આવી છે, તમે જોઈ શકો છો. હા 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 હા, એ આવી રેલગાડી, આવી રેલગાડી જોઈ જ નહીં હોય તમે.
વાહ, ક્યા સીન હૈ!
વિડીયો વિડીયો ઉતારીને નીકળી પડ્યા છે હવે દુકાન બાજુ પાછા.
એ આવી ડ્રાઈવર.
કેમ પાવર
હા હા હા.
કેમ પાવર કરો? પાવર તો કરે ને. એટલે રિક્ષા રહે ને, ગાડી ધીમી આપે. આ રોડ અમારો, બરોબર?
ગાડી તું માર
રાખો રાખો આપવાનું, બરોબર. હા, પાણી તારા જ્યાં જવાનું અહીંયા.
બાઘો મળે, જોઈ લો. બાઘા, તાર વિડીયો ચાલુ, કઈ કેવું નહીં? ગીત તો કઈ કાલ્યું.
એ તારા વીરાના વાગ્યો ને દાખલા વાગે મંજીરા વગર.
હા હા. અને પત્તા ચમ લઈને ફરે? હાથે મેડમ તો જતી રહી. ગીત ગા, ભાઈઓનું ગીત ગાઈ નાખ.
એ મારા રવજીભાઈ નું વાગે.
મારું ના કઈ. પેલો કાકરા વાળો
તો આ ગઈ નાખ, પછી બતાવું.
એ કાગડો લઈ દો તને ગો.
આ બાજુ જુઓ, સારું ઘાઘરાનું ગા, લાખ રૂપિયાનો
એ લાખો રૂપિયાનો કપ
પેલો બંદૂક વાળો કાંઈ બંદૂક વાળો.
રાઇફલ હે.
તારી લાઈ લાઈફ નો બંદૂક જ લઈ દઉં તને. હા
હા, ડિસ્કો કર અને પ્યારો કાઢ, પ્યારો આમ હારો ગલોટિયું ખા. પ્યારો એ આયો આયો આયો, આ હાથ આયો, પ્યારો આયો, ભાઈ ભાઈ કાઢ તો ખરો.
બાય બાય લે.
બાઘા બાઘા, મિસ્ટર બાઘા, બોલ તો ખરો બુડા, ગીત તો ગા,
પડેકા ઉપડ્યા છે વાઘા લઈ લેવું.
ગીત તો ગા બુડા બાઘા.
આઝાદ કરે.
ડોટ્યો આવી ગયા છે મામાના ઘરે. અને આ છે આપણી માણકી, મારકણી, મારકણી છે મારકણી. અને આ છે આપણી ઇકો. આવી ગયો તો આપણો ભાઈબંધ વાટથી, આપણો મોંઘેરા મહેમાન. આ ભાઈને ખાધા વગર હાલે પણ માવા વગર ના હાલે હો. જો તો શું. અને ભાઈ આપણે નીકળી પડ્યા છીએ, ભાઈની રીલ્સ બનાવવાની છે તો નીકળી પડે છે રીલ્સ નું શૂટિંગ કરવા. લોકેશન ઉપર નીકળી પડે છે રીલ્સ નું શૂટિંગ કરવા. આવી ગયા છે આપણે રોડ ઉપર, ભાઈની રીલ્સ ઉતારવાની છે. આ ભાઈની રીલ્સ ઉતારવાની છે. અને આ છે વિશુ, વિશુ ભાઈને પણ રીલ્સ ઉતારવાની છે. અને આ જો આપણી એકે ફોર્ટી સેવન. મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને આપણે હજાર સબસ્ક્રાઈબર કરવાના છે, તો જલ્દીથી જલ્દી હજાર સબસ્ક્રાઈબર કરાવી દો. અને આ વિડીયોને આ વિરામ આપી છે, તો ટાટા, બાય બાય.